હાથમાં એક અંગૂઠો અને ચાર આંગળી એમ મળીને કુલ પાંચ આંગળા હોય છે. તે દરેકના અલગ અલગ નામ છે અને વિધિ વિધાનમાં તેના ઉપયોગ પણ અલગ અલગ છે. આજે આપણે આ વિડીયોમાં આંગળાના નામ તથા વિધિ વિધાનમાં તેના ઉપયોગ વિશે જોઈશું. સૌ પ્રથમ આપણે દરેક આંગળાના નામ વિશે જોઈએ તો સૌથી પહેલો અંગૂઠો, એના પછીની પહેલી આંગળી જેનું નામ છે તર્જની, એના બાજુની બીજી આંગળીનું નામ મધ્યમા છે, એના પછીની ત્રીજી આંગળી અનામિકા તરીકે ઓળખવામાં આવે છે અને સૌથી છેલ્લી આંગળી કે જેનું નામ છે ટચલી. હવે આપણે આ દરેક આંગળાઓના વિધિ વિધાનમાં શું ઉપયોગ છે તેના વિશે જોઈએ તો સૌથી પહેલાં અંગૂઠો. અંગૂઠાનો ઉપયોગ રાજતિલક માટે કરવામાં આવે છે. એના પછીની પહેલી આંગળી પિતૃકાર્ય વખતે પિતૃપૂજનમાં વપરાય છે. એના પછીની બીજી આંગળી પોતાની જાતના પૂજન માટે વાપરવામાં આવે છે. એના પછીની ત્રીજી આંગળી જેનું નામ છે અનામિકા, તે ગુરુ અને સંતોના પૂજન માટે ઉપયોગમાં લેવામાં આવે છે. અને સૌથી છેલ્લી આંગળી કે જેનું નામ છે ટચલી, તે મેલી વિદ્યા અને ભૂતના પૂજનમાં વપરાય છે.